વડીયા ખાતે પરપ્રાંતિય ખેતમજૂર પરિવાર પર આફત આવી પડેલી છે. સારવાર માટે ટહેલ નાખવામાં આવેલી છે. વડીયા ખાતે પરપ્રાંતિય ખેતમજૂર પરિવાર પર આફત આવી પડી છે. પીઠમાં હાડકું વધતું હોવાની ગરીબ ખેતમજૂરની સારવાર માટે ફંડ એકઠું કરવા ટહેલ કરવામાં આવેલી હતી. પરપ્રાંતીય ખેતમજૂર પાસે આયુષ્યમાન કાર્ડ હોવા છતાં ઓપરેશન ના થતાં ખેતમજૂર પરિવાર પરેશાન થઈ ગયો છે. આયુષ્યમાન કાર્ડમાં હાડકાના ઓપરેશનની સારવાર ઉપલબ્ધ ન હોવાથી લોકફાળો શરૂ કરવામાં આવ્યો. જો સારવાર નહીં થાય તો ભવિષ્યમાં પગ કામ કરતા બંધ થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ખેતમજૂર માટે વડિયાવાસીઓ પાસે દોઢ લાખના ખર્ચ માટે ટહેલ કરવામાં આવેલી છે. દોઢ લાખના ખર્ચે માટે ખેતમજૂર દ્વારા અપીલ કરવામાં આવેલી છે. સ્થાનિકો દ્વારા ખેતમજૂર માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવાની અપીલ ખેડૂતોએ કરેલી છે.
સુરેશ.
કેવું, ક્યાં રહ્યો છો તમે?
પલસુદ.
પલસુદ ક્યાં? ગુજરાત ક્યાં આવે? ગુજરાતમાં જ આવે?
એમપીમાં.
એમપીમાં. અહીંયા ક્યાં રહ્યો છો?
અહીંયા સુરાભાઈની વાડી.
સુરાભાઈ ગઢિયાની વાડીએ.
હા.
સર, મજૂરી કામ કરો છો?
મજૂરી કામ કરું છું.
કેટલા જણા છો તમે?
ચાર જણા છે.
ચાર જણા. સુરાભાઈની વાડીએ જ રહ્યો છો ને મજૂરી કરો છો, હે ને?
હા. હમ.
હા, સરસ.
મારું નામ વિનુભાઈ માધાભાઈ ગઢિયા.
શું છે આ છોકરાને તકલીફને, ક્યાંનો છે?
આ છે એમપીના મજૂર છે, બરાબર. મારી વાડીએ ત્રણ વર્ષથી આ રહે છે અને બે વર્ષથી મારા ધ્યાનમાં આવ્યા છે. એના પાછળનું આપણે હાડકું હોય ને એ મોટું થતું જાય છે, સ્પાઇન નામનો એને રોગ કહેવાય. એટલે બે વર્ષ ત્યાં જોઈ છે કે મોટું મોટું વધતું જ જાય છે. અમે રાજકોટ અને અમદાવાદ સાહેબને બતાવ્યું, એટલે કે આને તમારે ઓપરેશન કરાવવું પડે ને ઓપરેશન એનાથી થાય એવી કોઈ દોઢ લાખનો ડૉક્ટરે ખર્ચો કીધો. અને ડૉક્ટરે એવું પણ કીધું છે કે જો આ તમે ઓપરેશન ન કરાવો ને તો કદાચ એના પગને જવાની શક્ય શક્યતા રહે એવું ખરું એમ.
પ્રવીણભાઈ કાનજીભાઈ ગઢિયા મારું નામ છે અને હું એને પેલા જીટી શેઠમાં લઈ ગયો હતો. ત્યાંથી અમને મિત્તલ શાહ પાસે મોકલા. ત્યાં અમે બતાવી એવા સ્પાઇનનો ડૉક્ટર છે એ, તો એણે કીધું કાર્ડમાં આ ઓપરેશન થશે નહીં, બરાબર. તો અમે પછી એ કે તમે સિવિલમાં વ્યા જાઓ, તો અમે સિવિલમાં પણ એને બતાવી એવા અમદાવાદ, તો ત્યાં પણ ડૉક્ટરોએ કીધું કે આ સ્કીમ આમાં છે નહીં, તો આ તમારે ગમે ત્યાં એક લાખ દોઢ લાખનો ખર્ચો થાય તો એ એકઠો કરીને દેવાની જરૂરિયાત રહે.
શું છે તમારો શું પ્રયાસ છે આમાં?
એટલે અમે ફાળો કરવા ઈચ્છીએ છીએ. અમે કંઈક થોડું થોડું દઈને થોડુંક પછી લોક ફાળો મળે એ અમારી પ્રયાસ છે.